માસી આવે છે, આવે આવે.
निर्माणित हुआ है, जो कहा जा सकता है कि एक इनेबलिंग इकोसिस्टम है, जहां एक और स्टार्टअप्स को इंसेंटिव इत्यादि में नियमित तौर पर प्रांतीय स्तर के
પાછળ મોબાઈલ.
हैं और साथ ही साथ नेशनल एजुकेशन पॉलिसी दो हज़ार बीस के माध्यम से प्राथमिकता।
वितरित करेंगे। इस रोजगार मेले से माध्यम से तिरसठ नवीन अभ्यर्थियों को नियुक्ति। श्री मितेश भाई पटेल जी, माननीय सांसद छोटाउदेपुर श्री जसुभाई राठवा जी, विभिन्न विभागों के अधिकारीगण।
નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા રોજગાર મેળાનું આયોજનની જે કલ્પના સાકાર કરવા માટે જે સફળતાપૂર્વકના પ્રયત્ન થયા, એના કારણે આજે એકાવન હજાર જેટલા લોકોને આ રોજગાર મેળામાં નિયુક્તિપત્ર મળી રહ્યા છે. એમાં સરકારની અને સરકારી સંસ્થાઓના આ અલગ અલગ જગ્યાએ મુખ્યત્વે રેલવે, પોસ્ટ કે અન્ય સરકારી ડિપાર્ટમેન્ટમાંથી આજે આ નોકરીના પત્રકો અને નિયુક્તિપત્ર વિતરણ કરવામાં આવી રહ્યા છે. આજે એકાવન હજાર, પરંતુ આજ દિન સુધીમાં લગભગ દસ લાખ જેટલા યુવાનોને એમના ટેલેન્ટ પ્રમાણે એમને તક મળે, સમયસર મળે એના માટેના સફળ પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે. એનું આ પરિણામ છે. એટલે એક શબ્દ આજે પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કહ્યો કે કોઈ ચિઠ્ઠી નહીં અને કોઈ ખર્ચી નહીં, એટલે કે કોઈની ભલામણ નહીં અને કોઈને કોઈ દલાલ નહીં, સીધા જ લોકોને નિયુક્તિપત્ર મળી રહ્યા છે. આ યુવાન કે જે નિરાશાની ગર્તમાં ધકેલાઈને જાય, જ્યારે આ વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવો હોય તો આ દેશના યુવાનોને એને એના ટેલેન્ટનો ઉપયોગ કરવા માટેનો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે, આ પહેલીવાર આપણા દેશમાં બની રહ્યું છે અને એના જ કારણે લોકોનો વિશ્વાસ થયો છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવું જોઈએ, અને એમાં જ્યારે આખા દેશમાં, આખા દુનિયામાં પાસઠ ટકા વસ્તી યુવાનોની ધરાવતો આપણો આ દેશ એ ચોક્કસપણે ખૂબ ઝડપભેર આગળ વધી રહ્યો છે અને આપણે જે ટાર્ગેટ લીધું છે એમાં આપણે ચોક્કસ એચીવ કરીશું એવો માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે આ પ્રયાસ છે એમાં ચોક્કસ સફળતા મળશે એવો મને વિશ્વાસ છે. આજે જેમને પણ બધાને નિયુક્તિ પત્રક મળ્યા છે એ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, પાદરા દુર્ઘટના.
ધન્યવાદ. કોઈ પણ બનાવ જ્યારે બને છે ત્યારે સરકાર એ કોઈની પણ હોય એ ચોક્કસપણે ઇન્કવાયરી કરતી હોય છે. પણ હું આપને એમ કહીશ કે આની અંદર પગલાં લેવાના શરૂ કર્યા છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે અને હું પણ એમને વિનંતી કરીશ કે જરૂર એમાં કડકમાં કડક પગલાં લે, દોષિતોને કોઈ પણ હાલતમાં છોડવા જોઈએ નહીં. નિર્દોષ લોકો જે રીતે એમણે આજે જાન ગુમાવી છે એમને, એમના ફેમિલી પ્રત્યે એમની દેશોની છે, પણ સાથે સાથે આવા કોઈ જવાબદાર વ્યક્તિને ન છોડાય એના માટેના તમામ પગલાં ભરવા માટે હું પણ આગ્રહ કરીશ એવું આપને ખાતરી આપું છું.
દુર્ઘટનાઓ અને અકસ્માતોની પરંપરા સર્જાય છે અને એને માટે રાજ્ય સરકારને તમે શું સૂચનાઓ આપો છો?
ધન્યવાદ.